હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અમે લોકો આવી ગયા છીએ કાશી સ્વામિનારાયણ મંદિરે અને અમે લોકો છપૈયા છપૈયાથી પાંચ વાગે નીકળ્યા હતા અને અગિયાર વાગે કાશી સ્વામિનારાયણ મંદિરે પહોંચ્યા છીએ. તો તમને સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવું અને સાથે હું તમને થોડો ઘણો કાશીનો ઇતિહાસ મને ખબર છે એટલું હું તમને કહી દઉં, તો ત્યાં સુધી તમે વિડીયાની અંદર બનીને રહેજો. કાશી જેને વારાણસી કે બનારસ પણ કાશીને બનારસી પણ તરીકે ઓળખવામાં આવે છે અને ભારતનું એક સૌથી પ્રાચીન અને પવિત્ર શહેર છે. આ શહેર ઉત્તર પ્રદેશના હે ઉત્તર પ્રદેશના રાજ્યમાં ગંગા નદી કાંઠે આવેલું છે કાશી. અને કાશીનો ઉલ્લેખ પ્રાચીન હિન્દુ શાસ્ત્રોમાં જેમ કે ઋગ્વેદ, પુરાણોમાં થાય છે. માન્યતા મુજબ ભગવાન શિવે પોતે કાશીની સ્થાપના કરી હતી અને કાશીને શિવજીનું નગર કહેવા, કાશી છે તે શિવજીનું નગર કહેવામાં આવે છે અને કાશી વિશ્વનાથ ભગવાન શિવનું મુખ્ય મંદિર અહીં આવેલું છે. અને કાશીમાં શિવ ભગવાન કહેવામાં આવે છે કે ભગવાન શિવ પોતે આ શહેરનું રક્ષણ કરે છે અને અહીંની સૌથી ફેમસ હોય કાશીમાં સૌથી ફેમસ બનારસી સાડીનો ઉદ્યોગ સૌથી વધુ પ્રખ્યાત અને વિશ્વ પ્રસિદ્ધ ઉદ્યોગ છે બનારસી સાડીનો. તો જેટલો મને ઇતિહાસ ખબર હતી એટલો હું તમને કીધો. અને સાથે ચાલો આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. જોવા કાશી મંદિરનું બહારનું વ્યૂ મસ્ત મજાનું. સામેનો ગેટ છે એ પ્રવેશ દ્વાર છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કાશી ભાઈ મંદિર અને મંદિરની અંદર દુકાન છે સાડીની ને એની. તો આપણા પાસે ટાઈમ હશે તો જાશું. અને તમે જોઈ શકો છો બહારથી કેટલું મસ્ત મંદિર લાગે છે. અને હવે આપણે ધીમે ધીમે જઈ મંદિરની અંદર દર્શન કરવા માટે. સાથે કોમેન્ટ બોક્સમાં કહેજો કેટલા જણા કાશી સ્વામિનારાયણ મંદિરે આવ્યા છે. હું પણ પહેલી વાર દર્શન કરવા માટે આવી છું, તો સાથે મને એમ કે જે પણ ના આવ્યા કાશી એ પણ મંદિરના દર્શનને કરી લે. અને આ જુઓ મંદિરમાં આવતા જ હોય હનુમાનજીની મસ્ત મજાની મૂર્તિ છે. સૌથી પહેલા તમે બધા એના દર્શન કરી લ્યો. આવું કાંઈક છે મંદિર મસ્ત મજાનું. આ બાજુ જુઓ ગણપતિ દાદાની મૂર્તિ છે. તો જો આ છે હનુમાનજીનું મંદિર અને આવું મંદિર સરસ મંદિર છે. જય સ્વામિનારાયણ. જો કેટલું મસ્ત મજાનું મંદિર છે બનાવેલું, મસ્ત મજાનો વચ્ચે મોટો ઘુમ્મટ ને છે, મોટો પંખો ને છે.
ને જ્યાં પણ હમણાં વેકેશનના દિવસો ચાલુ છે એટલે બધી જગ્યાએ ટ્રાફિક બહુ છે. હરે કૃષ્ણ મહારાજ, શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી રાધિકાજી અને શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી નારાયણજી, શ્રી લક્ષ્મીજી. જો કેટલા સરસ મજાના ભગવાને વાઘાને પહેર્યા છે. તો જો આપણે સરસ મજાના દર્શનને કરી લીધા છે ભગવાનના. હવે આપણે પ્રદક્ષિણાને કરવાની છે, તો આપણે પ્રદક્ષિણાને બધું કરી લઈએ. જો આ બાજુ મંદિરનું કે એનું કામ ચાલુ છે, શું કામ ચાલુ છે એ આપણે નથી ખબર. અને આટલે બધા લોકો જો બેસી દર્શન કરીને બેસી ગયા છે જેન્ટ્સ લોકો.
ભલે તો હવે આવશે એલા આવી આવશે.
જો સામેની બાજુ આપણે ગાડી પાર્ક કરીને આવી શ્રી નરનારાયણ દેવવાળી સામેવાળી ગાડી આપણી છે. અને આટલું મસ્ત મજાનું જો ગાડીને પાર્ક કરવાનું છે. સામે ઉતારાને છે, કોઈને પણ રહેવું હોય તો. સામેની જે બિલ્ડિંગ છે એ બધી ઉતારા માટેની છે. અને એકને સાડી છે, બનારસી સાડી,
તું બનારસી સાડી એ જોતો.
ફેમસ સાડી. આપણે જો દર્શને કરી લીધા અને હવે આપણે સામે મંદિરમાં જમવાને જવાનું છે, તો આપણે થોડીક વારમાં જમવા જાય. ચાલો, જો આપણે જમવાને જવાનું છે, એનો હોલ આવી ગયો છે અંદર, તો ચાલો આપણે જઈએ જમવા. જો આ બાજુ જમવા માટેનો હોલ છે.
દિવ્યા, હું પોતે લઈશ. જો આ બાજુ જમવાનું છે, સરસ મજાનું ભોજન છે, ડાઇનિંગ ટેબલ વાળું ને એવું છે આખું. અમે લોકો આવી ગયા છીએ કાશી શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા, કાશી વિશ્વનાથ મંદિર રે દર્શન કરવા માટે. હું તમને કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કરાવીશ.
ફોન એલાઉડ નથી.
જો અંદર ફોન લઈ આવવાનો એલાઉડ નથી ને, એટલા માટે આપણે દર્શન નહીં કરાવી શકીએ તમને. ચાલો, બહારનું બધું વ્યૂ આપી દઉં. જો આ બધું બહારનું છે. આપણે જાય છીએ દર્શન કરવા માટે, તો લાઈન ને એ બધું છે, તો લાઈનમાં ને એમાં આપણે ઊભા છીએ અને જવાનું છે. તો આપણે ફટોફટ જઈએ. ગલી ગલીમાં જવાનું છે, નાનકડી નાનકડી ગલી છે બનાવેલી. જો આ બધી ગલી છે નાનકડી. તો કાશી વિશ્વનાથ મંદિરે ઊભા છીએ અને આપણે લાઈનમાં દરવાજા ને હજી હવે ખુલ્યા છે. પાંચસો કિલોમીટર હાલવાનું છે. હે જીગર, પગે પગે
મંદિરમાં આવવાનું, પાંચસો કિલોમીટર હાલવાનું.
પાંચસો.
ફૂલ ચેકિંગ છે.
ફૂલ ચેકિંગ ને એટલી તો ટ્રાફિક, જાણે એમ થાય ભગવાનને ગોતવા બહુ મુશ્કેલ છે.
બહુ બહુ મુશ્કેલ, બહુ.
તમે આમ જોઈ શકો છો, બહુ બધી ટ્રાફિક ને છે. જો આવી રીતે ગલી ગલીમાં આવવાનું.
અમે આવી ગયા છીએ કાશી વિશ્વનાથ મંદિર દર્શન કરવા માટે.
Going to the end of time, I can see the deadline. Eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story.
The sky falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you were rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me. 'Cause it's just perfect story.